ચૈતર વસાવા જેલમાં કેમ? માથે પડે અમારા માટે કે ભાજપ, મનસુખભાઈ, મોતીભાઈ આ બધા ચૈતરથી ડરે છે. એટલે તારાથી કોઈ કૂતરું બી નથી ડરતું, તારાથી કોઈ બલાડું બી નથી ડરતું. ખોટી વાતો હું કરે છે? પણ જેલમાં કેમ ગયો? પેલા ફોરેસ્ટર બીટગાર્ડ આદિવાસી હતા ને જમીનના બાબતે જંગલની જમીનને લઈને એને માયરા ઘરે બોલાવીને ઢોર માર માર્યો, સખત માર માર્યો. બીટગાર્ડ એ.
ઉભારો ઉભારો મિત્રો, વિડીયો અધૂરો મૂકીને ના જતા, કારણ કે આજે એક મોટો ખુલાસો થયો છે. મિત્રો, મનસુખ વસાવાએ ચૈતર વસાવાને એવું તો શું કહ્યું જે અત્યારે હાલ તમે વિડીયોની ક્લિપ સાંભળી કે મનસુખ વસાવા ચૈતર વસાવાથી નથી ડરતો અને ચૈતર વસાવાથી તો એક કૂતરું પણ ન ડરે અને એક બિલાડું પણ ન ડરે. શું ખરેખર મિત્રો આ વાત સાચી છે? જ્યારથી આ મનસુખ વસાવાનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે ત્યારથી લોકોએ સોશિયલ મીડિયાની અંદર એવી એવી કોમેન્ટો કરી છે કે તમે બધા જોતા રહી જશો. મિત્રો, ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા, મિત્રો આ ચૈતર વસાવાને એમની જનતા એટલા બધા લોકલાડીલા ધારાસભ્ય માને છે, ચૈતર વસાવાને એટલો બધો પ્રેમ કરે છે, અને છતાંય મિત્રો એક ભાજપની સભાની અંદર મનસુખ વસાવાએ ચૈતર વસાવાને એવું તો કહ્યું કે ઘણા બધા લોકો આ વિડીયો જોઈને એટલા બધા ગુસ્સે થયા છે અને મનસુખ વસાવા ઉપર રોસ્ટ મારવા લાગ્યા છે. શું મિત્રો તમે ચૈતર વસાવાને સપોર્ટ કરો છો? તો વિડીયો પૂરો જોજો અને જો આપણી આ યુટ્યુબ ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને એક લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરી દેજો. મિત્રો, ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા છેલ્લા ઘણા ટાઈમથી જેલની અંદર છે. ઘણા બધા લોકો એમને સપોર્ટ કરે છે અને ચૈતર વસાવાને એક સાચા ધારાસભ્ય માને છે. પણ મિત્રો આ મનસુખ વસાવાએ તો હદ પાર કરી નાખી અને ચૈતર વસાવાને એવું બોલ્યું ચાલુ સભાની અંદર આ ચૈતર વસાવાનું અપમાન કર્યું છે. આ વિડીયો જોઈને ઘણા બધા લોકો દુખી થયા છે. તમારું શું કહેવું છે એ તમે કોમેન્ટમાં જણાવજો અને તમે શું ચૈતર વસાવાને એક સાચા નેતા માનો છો એ પણ કોમેન્ટ કરીને જણાવજો અને આ મનસુખ વસાવાના વિડીયો વિશે તમારું શું કહેવું છે એ પણ કોમેન્ટ કરીને જરૂર જણાવજો. તો મિત્રો મળીએ એક નવા વિડીયો સાથે.